ચોવીસ ફૂટ ક્રોસ કરી લીધું છે. શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ છે?
જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ તેમ વરસાદ સતત વરસી રહ્યો છે અને ઉપરવાસમાંથી પણ પાણીનો આવરો એમને એમ જ ચાલુ છે, ત્યારે વડોદરા શહેરમાં પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે એવું ચોક્કસ કહી શકાય, કારણ કે વિશ્વામિત્રી ત્રેવીસ ફૂટ ઓલરેડી ક્રોસ કરી ચૂકી છે. આજવામાં પણ બસો બાર પોઈન્ટ ફોર્ટી વન જેવું ચાલુ થઈ ગયેલું છે, એટલે પાણીનો સતત આવરો હજુ પણ ચાલુ છે. અને વડોદરા શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તાર કે જ્યાં પહેલેથી ગઈકાલથી અલગ અલગ સ્પોટ ઉપર બસો મૂકી અને આ બધા લોકોને જેમને સ્થળાંતરિત કરવાની જરૂર દર વખતે પડતી હોય છે, આ બધા લોકોને સ્થળાંતરિત કરવા માટેની બધી જ વ્યવસ્થા ગત રોજના જ કરી દેવામાં આવી હતી. હમણાં હમણાં અમારા દ્વારા સયાજીગંજ વિસ્તારના પરશુરામ ભઠ્ઠામાં વિઝિટ કરી અને ત્યાં માઇક દ્વારા એનાઉન્સ કરવાની પણ અમે પ્રયત્ન કર્યો કે જેથી કરીને લોકો કેમ કરીને કન્વિન્સ થાય અને વડોદરા મહાનગરપાલિકાએ એ લોકોના રેસ્ક્યુ કરી અને ત્યારબાદ એમના માટે જે વ્યવસ્થાઓ કરી છે. પરંતુ જો નાગરિકોનો સાથ સહકાર મળે, કારણ કે એ બધા પણ જાણે છે કે જ્યારે વિશ્વામિત્રીનું લેવલ ત્રીસ ફૂટ ક્રોસ થશે ત્યારે તેમના ઘરોમાં પાણીનો ભરાવો એવો થશે અને ત્યારે ચિંતા જેવો વિષય બનતો હોય છે. એટલે અત્યારે લોકો એગ્રી નથી થઈ રહ્યા, કન્વિન્સ નથી થઈ રહ્યા. એટલે અમારા દ્વારા મારી સાથે ફાયરના જે આપણે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે એવા પાર્થભાઈ હતા, સાથે સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રીને અમે લોકોએ બધાએ ત્યાં જઈને લોકોને સમજાવવાની કોશિશ કરી, માઇક દ્વારા પણ એનાઉન્સ કર્યું, જેથી કરીને એ લોકો ઝડપથી રેસ્ક્યુ થવા માટે સહકાર આપે તો અમે બની શકે તેટલા ઝડપથી લોકોને સલામત સ્થાને ખસેડી શકીએ, કારણ કે રાત્રે પણ પાણીની સપાટી વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
કેટલા ફૂટ સુધી પહોંચે એવું છે?
લગભગ ઓગણત્રીસ ફૂટ રાત્રે ટચ થાય એવી શક્યતાઓ છે. વરસાદનું જોર પણ એટલાના એટલું છે અને મેં કહ્યું તેમ કે ઉપરવાસમાંથી પણ સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પણ અત્યારે આ જ રીતે વરસાદની સતત વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ઉપરવાસની પાણીનો આવરો એવો ને એવો જ ચાલુ છે. એટલે આપણે જે કહી શકાય કે ભયજનક સપાટી આ નદી વટાઈ દે અથવા આજવા સરોવરનું લેવલ પણ ભયજનક સપાટીને અડકી જાય એ એવી શક્યતાઓને આપણે નકારી ન શકીએ. એ માટે થઈ અને આપણે પ્રયત્ન કરવા જ રહે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ગમે તેવી વિકટ પૂરની પરિસ્થિતિ હોય તેને પહોંચી વળવા માટે પૂરેપૂરું સજ્જ છે.